આ બીજાને મોકલજો. બોલો બેન, તમારું નામ?
હું જાગું છું.
હું તો ઊંઘું છું. તમારું નામ બોલો ને બેન.
અરે, હું જાગું છું.
અલા માસી, મને ખબર છે તમે જાગો છો. મેં તમને કીધું કે તમે ઊંઘી ગયા એમ? મેં કીધું તમને?
એ બુદ્ધિ વગરના માણસ, મારું નામ જાગુબેન છે.
<laughs> તો એમ કે તમારું નામ જાગુ બેન છે એમ. તમારા હસબન્ડ નું નામ?
કનુ.
તમારા પતિનું?
અરે કનુ.
એ માસી, તમારા હસબન્ડ તો હોય છે ને, એનું નામ બોલો તો હું લખું.
કનુ.
અરે માસી, તમે તો મગજની પથારી ફેરવી નાખી. તમને શુદ્ધ ગુજરાતીમાં કહું, તમારા ઘરવાળાનું નામ શું છે? તમારા ઘરવાળાનું નામ તમે કયો તો હું અહીંયા લખી નાખું.
એલા બુદ્ધિ વગરના, તો હું તને કહ્યું ની શુદ્ધ ગુજરાતીમાં જ કહું છું કે મારા ઘરવાળાનું નામ કનુભાઈ છે.
તો માસી, એમ સરખું કયો કે મારા ઘરવાળાનું નામ કનુભાઈ છે, તો મને ખબર પડે, તો હું અહીંયા લખી નાખું એમ.
ખબર નહીં આવા ડબલાઓને કોણ નોકરી રાખે છે.